નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. પાંચમી ઓક્ટોબર રોટરીના ચાર્ટર ડે નિમિત્તે રેલવે સ્ટેશન ખાતે સ્વચ્છતા પખવાડા અંતર્ગત સફાઈ અભિયાન અને વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રોટરી ક્લબ ઓફ અંકલેશ્વરના પ્રમુખ પંકજ ભરવાડા, સેક્રેટરી બિપિન નાયર સહિતના સભ્યો તેમજ રેલવેના સ્ટેશન માસ્ટર પરમેશ્વરસિંહ, વિજયભાઈ સહિત કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને રેલવે પ્રીમાઇસીસમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, સાથે સાફ સફાઈ કરવામાં આવી હતી.
રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર તરફથી આજે જન્મદિવસ એમનો ચાર્ટર ડે પાંચ ઓક્ટોબર નિમિત્તે રેલવે સ્ટેશન અંકલેશ્વર ખાતે અમે કાયમ પ્રોજેક્ટ કરતા હોઈએ છીએ. એ જ પ્રમાણે આજે પણ સ્વચ્છતા અભિયાન હાથમાં લેવામાં આવ્યું છે અને સાથે સુકનના ટ્રી પ્લાન્ટેશન પણ દરેક રોટરી મિત્રોએ ભેગા થઈ અને સ્ટેશન માસ્ટર સાહેબને સહકારથી ટ્રી પ્લાન્ટેશનનું પણ આજે પ્લાનિંગ કરેલ હતું અને ટ્રી વૃક્ષારોપણ કરેલું છે. આપણે અંકલેશ્વર રેલવે સ્ટેશનમાં હંમેશા રોટરી એમની સાથે રહીને નવા નવા પ્રોજેક્ટ કંઈ ને કંઈ કરતા હોય છે, કારણ કે આપણું સ્ટેશન પહેલાં દસમાં આવે છે ક્લિનિંગમાં. એટલી ક્લીનલીનેસ, સ્વચ્છતા છે બધી ફેસિલિટીમાં કે રોટરીની પણ ઈચ્છા છે કે સાથે આપણે આગળ નંબર વધારી શકીએ, એટલે સતત એની સાથે રહીએ છીએ અમે.